અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલગ કહે છે નિરંજન. અને પછીથી શું થયું તે આગળની આપણે વાત સાંભળીએ. ભગવાન ગોકર્ણમાં 3 વર્ષ રહ્યા હતા. શ્રીપાદ વલ્લભ ભગવાન પોતે ગોકર્ણમાં સ્થાનમાં 3 વર્ષ રહ્યા હતા. પછી શ્રીશૈલ પર્વત ઉપર ગયા, ત્યાં 4 મહિના રહ્યા અને પછીથી પોતે કુરવપુરમાં આવીને મુકામ કર્યો અને ત્યાં એ 14 વર્ષ રહ્યા હતા. 14 વર્ષ રહ્યા પછી તેમણે 1350ની સાલમાં પોતાની લીલા સમાપ્ત કરેલી. સ્થૂળ દેહે કૃષ્ણા નદીના જળમાં પોતે લીલા સમાપ્ત કરેલી ગુરુ દ્વાદશીના દિવસે. કુરવપુરમાં આવ્યા પછીથી એ રોજ જે પોતે કૃષ્ણા નદીના જળમાં ત્રિકાળ સ્નાન કરતા હતા. કુરવપુરનું યાત્રા જેમણે કરી તમને ખબર હશે, ચારે બાજુએ કૃષ્ણા નદી છે અને વચ્ચે બેટ ઉપર આ કુરવપુરનું સ્થાન છે. ભગવાન ત્યાં મુકામ કરે. આજે પણ ભગવાન કુરવપુરમાં વાસ કરે છે અને જનારાને એમના તરંગોનો અનુભવ થાય છે. કુરવપુરમાં જ્યારે રહેતા હતા એ વખતની લીલાઓની વાત શ્રીપાદ વલ્લભ ચરિત્રમાં વિસ્તારથી છે. વચ્ચે નદીની વચ્ચે કુરવપુરનું સ્થાન છે અને નદીના સામેના કિનારે ત્યાં પંચદેવ પહાડ નામની એક પવિત્ર જગ્યા છે. ભગવાન પોતે રોજ જે કુરવપુરથી કૃષ્ણા નદીના જળ ઉપર પગે ચાલીને આ પંચદેવ પહાડ ઉપર જતા હતા. ભગવાન જ્યારે જળ ઉપર પગ મૂકે તો પગ જ્યાં મૂક્યો ત્યાંથી ઊંચો કરે ને એ વખતે નદીના જળમાંથી કમળ ખીલી જતું હતું અને જે પગલે પગલે ચાલીને ગયા હોય એ પગલે પગલે કમળની લાઈન બની જાય.
એમણે ઓળીની જરૂર નહોતી પડતી કે વસ્ત્ર ભીના ના થાય, ચરણ પણ ભીના ના થાય. ચરણ નદી ઉપર પગે ચાલીને જતા હતા, આવું લખેલું છે. ને જ્યાં પગ પડે ત્યાં કમળ ઉગતું હતું. ચરણ કમળ ભગવાનના પધરાવે ત્યાં આવું થાય. સામેના કિનારે ગયા પછીથી સત્સંગ થતો હતો. દરરોજના સત્સંગનો નિયમ હતો. 14 વર્ષ સુધી ભગવાને આવો સત્સંગનો લોકોને લાભ આપ્યો છે. પોતે જે તીર્થમાં જાય ત્યાં સત્સંગ કરાવે. ગુરવપુરમાં રાત્રિ મુકામ માટે એ દિવસમાં કોઈને પરમિશન નહોતી, માત્ર ભગવાન પોતે એકલા રહેતા હતા અને સત્સંગ કરવા માટે સામેના કિનારે આવે. રવિવારે ગહન વિષય ઉપર ચર્ચા થાય, યોગ વિદ્યા ઉપર, અષ્ટાંગ યોગની વાતો થાય અને સત્સંગ પૂરો થાય પછી ભક્તોના પ્રશ્નોનું નિરાકરણ, જેને જે પ્રશ્ન હોય તે શ્રીપાદ વલ્લભ ભગવાન એનું નિરાકરણ બતાવે. સોમવારે પુરાણની કથા કરે. શિવ પુરાણ, ગણેશ પુરાણ, વિષ્ણુ પુરાણ, પુરાણની કથાઓ થાય. પછી પાછા પ્રશ્નો તો રોજ હોય જ, જે પણ શરણે આવે એમના સત્સંગમાં એના પ્રશ્નોનું નિરાકરણ થાય. મંગળવારે ઉપનિષદોની વાતો થાય. બુધવારે વેદ વેદાંતનું વિવરણ અર્થ સાથે. શ્રીપાદ વલ્લભ ભગવાન પણ અર્થાનુસંધાનનો બહુ આગ્રહ રાખતા હતા કે જે પણ કંઈક કરો છો તે સમજીને કરો, પોપટની જેમ ખાલી બોલી જવાથી કોઈ લાભ નથી. ગુરુવારે ગુરુતત્વનું વિવેચન ખાસ થાય અને ગુરુવારે દરરોજ જે ત્યાં ભંડારો થાય, જે સત્સંગમાં આવે તે બધા મહાપ્રસાદ પામીને જાય. ગુરુવારે ભંડારામાં મિષ્ટાન અચૂક હોય, આવું લખેલું છે એમાં. શુક્રવારે શ્રી વિદ્યા ઉપર એમનું વક્તવ્ય હોય અને શનિવારે શિવજીની આરાધના વિશેની વાતો હોય. આવી રીતના રોજ જે જુદા જુદા વિષયો, 7 દિવસના 7 વિષયો નક્કી હોય, એનો સત્સંગ થાય અને પછી બધા મહાપ્રસાદ સાથે છૂટા પડે. કેટલીક વાર તો એવું થાય કે ભગવાન પંગતમાં જાતે પીરસવા નીકળે અને અધિકારી જીવ હોય તો એના મોઢામાં પણ કોળિયા મૂકતા હતા, આવું લખેલું છે. આપણને થાય કે આપણે એ વખતે જન્મ્યા હોત તો કેટલું સારું થાત, નહીં? એવું થવું જોઈએ, ના થયું હોય તો એવો વિચાર આવવો જ જોઈએ. ભગવાન અધિકારી જીવના મોઢામાં કોળિયા મૂકતા હતા. એ વખતે ત્યાં નજીકના ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો, ધાર્મિક. એની પત્નીનું નામ હતું અંબિકા. આ પતિ પત્ની બહુ ધાર્મિક જીવન જીવે, પણ એમને છોકરા થઈને મરી જાય. એમાં એક છોકરો જીવ્યો તે મંદબુદ્ધિનો નીકળ્યો. મા બાપ જીવ બાળે અને ચિંતા કરે, બીજાના ડાયા અને અમારે આવા કેમ, મારા 71 કુળ ડુબાડશે આ છોકરો, ગાયત્રી મંત્રે મોઢે નથી આવડતો, ચિંતા કરે. પિતાજીને ગુસ્સો ચડે તો કોઈ વાર મારવાય તૈયાર થાય, મારે પણ ખરો, પણ મા કોમળ હૃદયની હોય બિચારી, બચાવે એને. મારવાથી જો છોકરા પંડિત થતા હોય તો મારવા માટેની સ્કૂલો હું ખુલે, જિમ્નેશિયમ ખુલે છે ને એવી રીતના 3 થી 4 મારવામાં આવશે છોકરાઓને અને પંડિત બનાવવામાં આવશે. મારવાથી બુદ્ધિ ના ખીલે, વિદ્યા નસીબમાં ના હોય તો મારેથી શું થાય? પછીની વાત શ્રીપાદ વલ્લભ ચરિતમમાં છે. આટલી વાત તો અહીંયા છે પછીની, કે પછી તો એવું થતું કે એ બ્રાહ્મણ જે હતો એનું નામ હતું શિવ શર્મા.
અને એણે જોયું કે આ મારો છોકરો મંદબુદ્ધિનો છે, એટલે એને આ શ્રીપાદ વલ્લભ ભગવાનનો મહિમા એણે જાણ્યો. એ વખતે આવીને એમણે વાત કરી કે પ્રભુ, આ મારો દીકરો મોટો પંડિત થાય, વક્તા થાય, જ્ઞાની થાય, આવી મારી ઈચ્છા છે. આ મંદબુદ્ધિનો છોકરો જોઈને મને ખાવાનું ગળે ઉતરતું નથી, રાત્રે ઊંઘ નથી આવતી. તમે કંઈક એવી કૃપા કરો કે મારો છોકરો પંડિત થાય, જ્ઞાની થાય, વિદ્વાન થાય. શ્રીપાદ વલ્લભ ભગવાને કીધું, એવું જો તારી ઈચ્છા હોય તો એના માટે કાયદા અનુસાર, કાયદો એવું કહે છે કે ભોગ આપ્યા સિવાય કશું મળે નહીં, ખાડો કર્યા સિવાય ટેકરો થાય નહીં. ટેકરો કરવો તો કશે ખોદવું જ પડે ને, એની જાતે ટેકરો કઈથી બાને? માટે જો કાયદા અનુસાર તું તારા દેહનો ત્યાગ કરવા તૈયાર હોય તો આ તારો છોકરો વિદ્વાન થાય, જ્ઞાની થાય અને મહાન વક્તા થાય. તો શિવ શર્માએ કીધું કે મારી હવે ઘડપણ આવી ગઈ છે, હવે મને જીવનમાં કોઈ રસ પણ નથી રહ્યો. જો મારા મરવાથી છોકરો વિદ્વાન થતો હોય તો હું મરવા માટે તૈયાર છું, દેહ ત્યાગ કરવા તૈયાર છું. પણ ભગવાને કીધું કે જો આ વાત તું ને હું બે જ જણા જાણીએ, તારી પત્નીને પણ જો તું આ વાત કહીશ ને તો એનું ફળ મળશે નહીં. આ વાત તારે પત્નીને પણ કહેવાની નથી. પેલો કહે કબૂલ ભગવાન, અને ઘેર ગયો અને એનું અવસાન થઈ ગયું. હવે વિધવા માં અને એક દીકરો મંદબુદ્ધિનો, એને ખબર નહીં કે મારા ધણીયા છોકરો વિદ્વાન થાય એના માટે દેહ ત્યાગ કર્યો છે. એને એમ કે પતિનું અવસાન થયું છે, બિચારી દુઃખી થાય, કપડાં વાસણ લોકોને ઘેર કરે, છોકરાનું પેટ ભરવાનો પ્રયત્ન કરે. ગામના લોકોને તો જીભને કોઈને તાળું થોડું હોય છે, નિંદા કરે. દુઃખીને મદદ કરવાના બદલે, દુઃખીને દિલાસો આપવાના બદલે દુરાચારી માણસો આમની મોઢે મોઢે નિંદા કરે. સમાજમાં બે પ્રકારના લોકો હોય, કેટલાક કોઈનું દુઃખ જોઈને મદદ કરવા પ્રયત્ન કરે, પણ જે દુરાચારી હોય, જેણે ક્યારેય સત્સંગ નથી કર્યો, એ તો બીજાનું દુઃખ જોઈને એને નિંદા કરે. તારી માં મહેનત કરે છે, તું પાડાના જેમ ખાઈ ખાઈને પાડો થાય છે, જાડો થયો છે, તારા પિતા કેવો વિદ્વાન, આવો મૂર્ખો પાક્યો, ગમે તેમ અપશબ્દો બોલે. છોકરાને થયું કે વાત તો સાચી જ છે, મારે માટે માં મહેનત કરે છે, હું બેઠો બેઠો ખાઉં છું, હવે જીવીને શું કામ છે, એના કરતાં મોત સારું. એણે માને કીધું કે માં, હું આ નદીમાં પડીને આત્મહત્યા કરવા માગું છું. માં કહે કે હું જીવું છું તારા માટે, તું ના હોય તો મારે જીવીને શું કામ છે, હવે આપણે બે જણા આત્મહત્યા કરીએ કે ચાલ. તે મા અને દીકરો આ કૃષ્ણા નદીમાં આત્મહત્યા કરવા માટે આવ્યા. અને એ વખતે એના જે પિતાએ જે દીકરાના માટે જે દેહ ત્યાગ કરેલો એનું ફળ આપવા માટે ભગવાન તૈયાર થયા. વખતે ભગવાન ત્યાંથી સામેથી આવતા જોયા, પેલી વિધવા માને થયું મહાપુરુષના દર્શન કરીને પછી આત્મહત્યા કરું તો કમસે કમ બીજો જન્મ તો સારો થાય. એણે ભગવાનના ચરણમાં પ્રણામ કર્યા અને બે હાથ જોડીને પોતાના બધી દુઃખની કથા કીધી અને કીધું કે તમે એવી કૃપા કરો કે બીજા જન્મમાં મને વંદનીય, પવિત્ર અને જ્ઞાની પુત્ર પ્રાપ્ત થાય અને બીજા જન્મમાં એવો છોકરો થાય એના માટે આ જન્મમાં કંઈ ઉપાય હોય તો બતાવો. કે છે કે શ્રીપાદ વલ્લભ ભગવાને કીધું, બીજા જન્મની રાહ હું કામ જોવાની? ભગવાન શંકર બહુ દયાળુ છે, એમની ઉપાસનાથી ઈચ્છિત પુત્રની પ્રાપ્તિ થાય છે. શંકર ભગવાનની સેવાથી ઈચ્છિત પતિ પણ મળે અને ઈચ્છિત પુત્ર પણ મળે. ભગવાન શંકર પતિ પણ આપે છે અને પુત્ર પણ આપે છે. તું શિવની આરાધના કર. શ્રીપાદ વલ્લભ ભગવાને કીધું, કૃષ્ણ ભગવાનની માં યશોદાએ શિવજીની આરાધના કરેલી પૂર્વજન્મમાં, એટલે ભગવાન એને ત્યાં બીજા જન્મમાં પુત્ર થઈને આવ્યા અને એના ખોળામાં રમ્યા. એટલે શ્રીપાદ વલ્લભ ભગવાને કહે છે કે શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે શનિ પ્રદોષ બહુ શ્રેષ્ઠ દિવસ માનેલો છે. શનિવાર હોય અને સૂર્યાસ્ત સમયે તેરસ હોય એને શનિ પ્રદોષ કહેવાય. એ સમયે શિવની આરાધના કરવાથી મહાદેવજી બહુ જલ્દી પ્રસન્ન થાય છે. અલંકાર પ્રિયો વિષ્ણુ આવું કીધેલું છે. નમસ્કાર પ્રિયો ભાનુ અને જલધારા પ્રિયો શિવ આવું કહેવાય. વિષ્ણુ ભગવાનને અલંકાર જેટલા ચડાવો એટલા વધારે રાજી થાય. સૂર્યનારાયણને નમસ્કાર કરો તો રાજી થાય અને મહાદેવજી ખાલી જળધારાથી પ્રસન્ન થાય. જળ તત્વના માલિક દેવ છે. અને એમાંય જો શનિ પ્રદોષના સમયે સૂર્યાસ્ત સમયે તેરસ હોય શનિવારે, એ દિવસે રિસેપ્શનમાં પણ જવાનું કેન્સલ કરીને મહાદેવને પૂજી લેવાના. આવો દિવસ વર્ષમાં ભાગ્યે જ એકાદ વખત આવે છે શનિ પ્રદોષ. એ દિવસ ચૂકવો નહીં. એ દિવસે મહાદેવજીના મબલખ આશીર્વાદ ઉતરતા હોય છે એમની ઉપાસના કરનારને. તે ઉજ્જૈન નગરમાં ચંદ્રસેન રાજા હતો ને, એને આ વાતની ખબર કે શનિ પ્રદોષે મહાદેવજીની ઉપાસના કરવાથી મહાદેવજી બહુ જલ્દી પ્રસન્ન થાય. એનો એક મિત્ર હતો મણિભદ્ર એનું નામ. આ બંને જણાને આ શનિ પ્રદોષના વ્રતમાં બહુ શ્રદ્ધા. એટલે શનિ પ્રદોષના દિવસે ગમે તેવું કામ હોય તો પડતું મૂકીને પૂજા કરવા બેસી જ જાય. તેનો જે મિત્ર હતો મણિભદ્ર, એની તો મહાદેવજીની એટલી બધી દ્રઢ ઉપાસના હતી, તેને મહાદેવજીએ ચિંતામણી આપેલો. ચિંતામણી એટલે લોખંડને અડકે તો સોનું થઈ જાય. એટલે ઉજ્જૈન નગરમાં સમૃદ્ધિ બહુ, ગામમાં બધાને ઘેર લીલા લહેર, કોઈને કોઈ વાતે તકલીફ જ નહીં. લોઢું સોનું થતું એ પછી શું તકલીફ હોય ભાઈ? ઉજ્જૈનની સમૃદ્ધિ જોઈ અને બીજા રાજાઓ આ મણિભદ્ર પાસે મણિ માગે, તો અમને ચિંતામણી આપ. પણ કોઈને આપે નહીં, અપાય નહીં ને, આવો કિંમતી હોય તો કંઈ અપાતો હશે? ના આપે. મણિભદ્રને ખબર કે આ કોઈ ચોરી ના જાય, એટલે ગળામાં માળા પહેરે ને એમાં લોકેટની જેમ લટકાવી રાખે એને, અને જરૂર પડે ત્યારે લોખંડનું સોનું બનાવીને વાપરે. કોઈ પ્રેમથી માગે, કોઈ બળાત્કારથી માગે, પણ ક્યારે આપવાનો નહીં, એવો એનો નિયમ. બીજા બધા રાજાઓએ વિચાર કર્યો કે આમ સીધી રીતે આપતો નથી તો આપણે લડીને લઈ લઈએ, એ એકલો લહેર કરે તો કેમનું ચાલે? તો બીજા બધા રાજાઓએ સંધિ કરી, બહુ વિશાળ સમુદ્ર જેવી સેના તૈયાર કરી અને ઉજ્જૈન નગરને ચારે બાજુથી ઘેરો ઘાલ્યો હુમલો કરવા માટે. હવે એ દિવસે શનિ પ્રદોષનો દિવસ, રાજાને થયું કે આ બાજુ યુદ્ધનો સમય છે અને આ બાજુએ મારા વ્રતનો નિયમ છે, રાજાએ એ વખતે યુદ્ધના બદલે પોતાના વ્રતને મહત્વ આપ્યું. જો આ શીખવાનું આપણે આ છે, આપણે જીવનમાં જ્યારે પણ કંઈક તકલીફ આવે ને પહેલી ભક્તિ છોડીએ છીએ. જરાક કંઈ તકલીફ થઈ તો ભક્તિમાં કાપ મૂકીએ, બીજું બધું સાચવી લેવાનું. ઘરનું લગ્ન હોય ને તો હવાર ભગવાનને વાડકી દૂધ ધરાવી દેવાનું ને ઠંડે ઠંડે પાણી છે ના ના, અને આપણે બી શાંતિથી આખો દાડી રખડવાનું. ભક્તિમાં માણસ પહેલો કાપ મૂકે. કંઈક તકલીફ આવે કે કંઈક પણ કામ આવ્યું તો ભક્તનું લક્ષણ નથી. ભક્તનું લક્ષણ એ છે કે પહેલાં ભગવાન, પછી બીજું બધું સંસાર સેકન્ડરી, એને ભક્ત કહેવાય. આ ચંદ્રસેન એવો ભગવત ભક્ત હતો, શિવનો પરમ ભક્ત અને મણિભદ્ર. એમણે નિશ્ચય કર્યો કે જે થવાની હોય તે થાય, શનિ પ્રદોષના સમયે અમે મહાદેવજીની પૂજા કરવા બેસીશું. પૂજા કરવા બેસી ગયા. મહાદેવનું મંદિર જરા ગામની બહાર, પણ છતાંય બે જણા બેઠા પૂજા કરવા માટે. એ વખતે ગામના ગોવાળિયાઓના છોકરા અહીંયા રમતા હતા. છોકરાઓ છે ને અનુકરણ કરે, એમની પર શબ્દોની અસર નથી થતી, એમની પર આપણે જે કરીએ ને એની અસર થાય. માટે છોકરાઓને શિક્ષણ આપવું હોય ને તો જે શિક્ષણ આપવું હોય ને એવું કરવું, એ કહેવાથી નહીં માને. કારણ કે શબ્દોને બહુ સમજતા નથી, શબ્દોની એના મન પર બહુ અસર થતી નથી. અપમાન કરો તો જતો રહે છે અને પાછો પ્રેમથી બોલાવો તો આઈને ખોળામાં હું બેસે છે. શબ્દોની એના પર ઝાઝી અસર થતી નથી, એના પર વર્તનની અસર થાય. માટે છોકરાઓને સારા સંસ્કાર આપવા હોય તો એમના દેખતા ક્યારેય કશું ખોટું બોલવું નહીં કે ખોટું વર્તન કરવું નહીં. ધરમપુરના રાકેશ ઝવેરી કરીને એક બહુ મહાન વક્તા છે, હા, અત્યારે છે, એમને સાંભળવા જેવા છે, બહુ ફેન્ટાસ્ટિક ચિંતક છે. ગીતા ઉપરના, આપણા સનાતન ધર્મ ઉપરનું ચિંતન એમનું બહુ સરસ છે. એક વખત એમના કોઈક એમને માનનારા કોઈક હશે ભક્ત, એને ઘેરે ગયા હતા એકવાર, એમણે આગ્રહ કર્યો એટલે ગયા હતા. એ વખતે બેઠેલા તો એમના ઘરમાં એક બાબો હતો અને બેબી હતી, અને બે જણા એ ગયા ત્યારે લડતા હતા અને અડધો પોણો કલાક બેઠા ને ત્યાં સુધી લડ્યા જ કરે બે જણા. પેલો નખોરિયા મારે ને પેલો વાળ ખેંચે ને પેલો ચીમટા ભરે ને જાત જાતનું કર્યા જ કરે. આમનું ધ્યાન સતત એનામાં જ જયા કરે, જયા જ કરે. કંટાળી ગયા. એટલે પછી અડધો પોણો કલાક રહીને એમણે કીધું, છોકરાઓને કીધું, અલા કેમ તમે આટલું બધું લડમલડી કરો છો? ત્યારે પેલા છોકરા એવું કીધું, અમે લડમલડી નથી કરતા, અમે તો મમ્મી પપ્પા રમીએ છીએ, અમે તો મમ્મી પપ્પા રમીએ, અમારા મમ્મી પપ્પા રોજ આવું કરે છે એટલે અમે કરીએ છીએ. છોકરા અનુકરણ કરશે, લખી રાખજો. એમને જો ભક્તિ આપવી હોય, દાનમાં સંસ્કાર આપવા હોય તો એમના દેખતા ક્યારેય કશું એવું ના કરશો કે જે શીખે તે તમને ના ગમતું હોય. છોકરાઓએ જોયું કે આ રાજા પૂજા કરે છે તો આપણે પૂજા કરીએ, પણ અંદર મહાદેવમાં તો જવા ના દે કોઈ. તો છોકરાઓએ બહાર મોટો પથરો લઈ આવ્યા અને માની લીધું કે આ શિવલિંગ છે. અંદર રાજા જળ ચડાવે તો આ લોકો પડિયો બનાવ્યો પાંદડાનો, નદીમાંથી પાણી લઈ આવ્યા અને પાણી ચડાવે. રાજાએ અંદર ફૂલ ચડાવ્યા તો આ લોકો પાંદડા ચડાવે, જે મળ્યું તો ચડાવે. રાજા અંદર પૂજાપો ચડાવે, અબીલ ગુલાલ સિંદૂર ચંકુ ચડાવે. છોકરાઓએ ધૂળ ચડાવી. એમને તો મતલબ હું, એમને તો એમના માટે રમત છે, આનંદ છે.
રાજા જે અંદર કરે તે બધા બહાર બેઠા બેઠા કરે. છોકરાઓ ક્યારે દરેક વાતને સાચી માને છે, આ બહુ જ સમજજો. એટલે બાળક ભક્તિ કરે ને તો એનું મબલખ એને ફળ મળી જાય. નાનપણમાં એની પાસે ભક્તિ કરાવી લેવાની ખાસ. આપણે માનીએ છીએ કે આ મંદિરમાં બેઠેલો દેવ પથ્થરનો છે અને આ ફોટો છે, છોકરા એને સાચું જ માને છે. એ ક્યારે એના પ્રત્યક્ષનો ભાવ હોય છે એનામાં એ પ્રત્યે. તમે જોજો, નાના છોકરાને રાત્રે પેલી સિરિયલ જોઈને હોય જાય ને તો ઊંઘમાં રડી ઉઠશે, એને કાલ્પનિક લાગતું જ નથી, હંમેશા સાચું માને છે. એને જો સિંહનું પૂતળું બતાવો ને તો એ સિંહ જ માનશે એને. એ ઢીંગલા ઢીંગલી રમે ને તો તમે જોજો કેટલો પ્રેમથી એ લોકો એની જોડે રમી બતાવે છે. સાહેબ, કોઈ માણસની તાકાત નથી એવું રમી બતાવવાની, એના માટે પ્રત્યક્ષ હોય છે. ઢીંગલા ઢીંગલીને પણ શિયાળામાં એ લોકો જોજો ઓઢાડશે, એટલો એનો ભાવ હોય. અને આપણે ભગવાનને એવું ઉઘાડા બેહાડીએ છીએ મંદિરમાં. એના માટે ઢીંગલા ઢીંગલી પ્રત્યક્ષ છે, એને જરા એમાં રમકડું લાગતું જ નથી. અને એ ભાવથી જો પૂજા કરે તો એને શું ફળ ના મળે? ત્યાં બાળકો પૂજતા હતા પથરાને અને દૂરથી પૂજતા હતા, પણ ભાવ પ્રત્યક્ષનો. એવી તન્મયતા થઈ ગઈ. આ બાજુ અંધારું થયું, પેલો રાજા તો ગયો રાજમહેલમાં, અને અંધારું થવા માંડ્યું એટલે છોકરાઓને હોતી હોતી એમની માવ આવે, પોતપોતાના ટેણિયાને પકડે લઈ જાય, ધોલ ધપાટ મારે. અંધારું થયું તો એ બેસી રહે છે, ચાલ ઘેર, ઘોર અંધારી રાત થઈ ગઈ, બેસી રહ્યો છે. એક પછી એક મા એને પોતપોતાના ટેણિયાને લઈ ગઈ, એમાં એક બેસી રહ્યો. એની મા નહોતી આવી, કંઈક કામે ગઈ હશે, તે પારાયણમાં ગઈ હશે તો નહોતી આવી. એ પછીથી એકલો આ બેઠેલો, અને આ બેઠો તો એવો તન્મય થઈ ગયો હતો પૂજામાં એ વખતે, આંખો બંધ એની. રાજાએ આંખો બંધ કરેલી તો આણે આંખો બંધ કરેલી. રાજા તો આંખ ખોલીને બે રહેતો રહ્યો, પણ આને એમ કે આંખ ખોલવાની ક્યારે ખબર જ નહીં, એવી તન્મયતા થઈ ગયેલી. અને એટલામાં એની છેલ્લા નંબરના છેલ્લી માં આવી, કોઈની બીક નથી રહી, લાત મારીને એને ખબર નહીં કે આ શિવલિંગ છે, મારા છોકરા માટે સર્વસ્વ છે. લાત મારીને ભંગ કરી નાખી શિવપૂજા. અને પેલા છોકરાનો કાન ખેંચો, જાગ્યો અને જોયું તો શિવ પૂજા ભગ્ન થઈ ગઈ. દેવ વિડંબન જોયું, એને જોયું ઓહો હો, ભગવાનને અમારી માએ લાત મારી દીધી, ભગવાન ખંડિત થઈ ગયા. એ પોતે મૂર્છિત થઈ ગયો, ત્યાં આગળ બેભાન થઈ ગયો. એની માને થયું કઈ જવાનો છે, છન છન કરતી ઘેર જતી રહી. અને આ બાજુએ તો પેલો પરમાત્માની પૂજા ખંડિત થઈ એટલો વ્યાકુળ થયો હતો, મૂર્છિત થયો હતો. ભગવાનથી સહન ના થયું કે મારામાં આટલી બધી તેનામાં પ્રેમ છે, મારી પૂજા ખંડિત જોઈને મરવા જેવો થયો છે, આના માટે હું પ્રગટ ના થઉં તો કોના માટે પ્રગટ થઉં? ભગવાનના માટે જે મરવા તૈયાર છે ને, ભગવાન એના માટે પ્રગટ થવા તૈયાર છે. અને એની સન્મુખ રત્નોથી જડેલું શિવલિંગ પ્રગટ થયું ત્યાં આગળ. અને બાળક એકદમ દેહભાન ઉપર આવ્યો અને જોયું તો રત્નોથી જડેલું શિવલિંગ. અને કશો વિચાર કરે ત્યાં તો એ પહેલાં એની સન્મુખ ભગવાન શંકર પ્રત્યક્ષ પ્રગટ થયા. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. માગ માગ દીકરા, જે જોયું તે માગ, તારી તન્મયતાથી હું પ્રસન્ન છું. ભગવાનને શું અર્પણ કરો છો ને અગત્યનું નથી, કેવા ભાવથી અર્પણ કરો છો અગત્યનું. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, કંઈ પણ આપો પણ પ્રેમથી આપો, બસ ભાવથી આપો. એ ભાવનો ભૂખ્યો છે. બાળકનો ભાવ જોઈને પ્રત્યક્ષ પ્રગટ થયા. શું જોઈએ છે?
બાળકે કીધું, મારી માએ જે આ પૂજા ખંડિત કરી છે ને, મારી માના અપરાધને તમે ક્ષમા કરજો. બસ, આને કહેવાય સાચો પ્રેમ. આ જગતમાં સાચો પ્રેમ કોઈ જગ્યાએ જોવા મળતો હોય ને, નિસ્વાર્થ, તો મા અને નાના બાળકનો. આવો પ્રેમની જોડ તમને ક્યાંય જોવા ના મળે. પેલો એના ભરોસે હોય અને આ એના માટે જીવે. મા બાળકના માટે જીવે અને બાળકને 16 આની ભરોસો પોતાની માની ઉપર હોય. મોટો થયા પછી એ ના રહે, જરાક સમજતો થાય, 10 વર્ષ ક્રોસ થાય પછી બધું ઓછું થતું જાય. પણ બાળપણમાં તો એ જે સંબંધ છે એથી શ્રેષ્ઠ ક્યાંય ના મળે. મારી માના અપરાધની ક્ષમા કરો. ભગવાન શંકર કે એ કોની માં છે ને એ મારા માટે અગત્યનું છે. તારા જેવા સંતાનની માં હોય એના અપરાધ હું ધ્યાનમાં લેતો જ નથી કહેશ. તારી માં બીજા જન્મમાં દેવની માં બનશે અને ભગવાન શ્રી કૃષ્ણ એને ત્યાં પુત્ર તરીકે આવશે. રત્નોથી જડેલું શિવલિંગ જોયું, બાળક આભો થઈ ગયો. એટલા બધા રત્નો જડેલા હતા એ વખતે શિવલિંગ ઉપર કે પેલાના ગળામાં તો એક ચિંતામણી હતો, આ તો જાણે અને અસંખ્ય ચિંતામણી એક સાથે. અને મધ્યરાત્રિએ ઉજ્જૈનમાં સૂર્યોદય થયો હોય ને એટલું બધું અજવાળું થયું. ભગવાન શંકર વરદાન આપીને લીન થયા અને અદ્રશ્ય થયા, અંતર્ધાન થયા. અને આ બાજુએ પેલા આજુબાજુ રાજાઓ જે ભેગા થયેલા ઉજ્જૈનને ઘેરો ઘાલ્યો, પણ વિચાર કર્યો કે આ નગરીમાં મધ્યરાત્રિએ સૂર્યોદય ક્યાંથી થયો? ગુપ્તચરો પાસે તપાસ કરી તો ખબર પડી કે બાળકની ભક્તિથી શિવલિંગ પ્રગટ થયું છે. એમને થયું કે જેનો રાજા આટલો બધો ધાર્મિક હોય, જેની પ્રજા આટલી બધી ધાર્મિક હોય, એ રાજાની જોડે વેર નહીં, મિત્રતા કરાય. તે શત્રુ થઈ ગયા મિત્ર, જે લડવા આવ્યા હતા તે મૈત્રી કરી, સંધિ કરી અને રાજાને અભયદાન પ્રાપ્ત થયું. અને પછીથી જે એની મા હતી એ બીજા જન્મમાં યશોદા માતા થઈ. આ શનિ પ્રદોષની પૂજાનો આટલો બધો મહિમા છે. માટે હવે એવું લાગે છે કે શનિ પ્રદોષના દાડે રિસેપ્શન હોય તો રિસેપ્શનમાં જવાય. એની મા કહે કે હું તો શનિ પ્રદોષ કરીશ. જે આ વાત ભગવાન શ્રીપાદ વલ્લભ પેલી અંબિકાને કહે છે, વિધવા માને, જે આત્મહત્યા કરવા આવ્યા છે ને કૃષ્ણા નદીમાં પડીને, એને આ વાત કહી રહ્યા છે. એની આંખમાં આંસુ આવી ગયા આ વાત સાંભળતા કે ભગવાન હવે તો હું શું કરું એમ. અને એ વખતે ભગવાન એનો ભાવ જોયો અને એના છોકરાને બોલાવ્યો, અહીંયા આય. અને જ્યાં એના મસ્તક ઉપર હાથ મૂક્યો ત્યાં તો અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. કાશીની વિદ્યાપીઠોનું બધું જ્ઞાન એના છોકરાના બુદ્ધિમાં પ્રગટ થઈ ગયું, વેદશાસ્ત્ર સંપન્ન થઈ ગયો. પછી તો અંબિકાએ ભગવાનનું માનસ પૂજન કર્યું. એનો દીકરો પછીથી એના દ્વારા વંશ વિસ્તાર પણ થયો, બધી રીતે બધાનું કલ્યાણ થયું. માટે ભગવાન કે આ શનિ પ્રદોષનો અદ્ભુત મહિમા છે. પછી નિરંજન કહે છે પછી શું થયું? ભગવાન અલગ કહે છે, નિરંજન જરા રાજો અધ્યાયનું ગાન કરીએ, પછી આપણે આગળ શું થયું તે જોઈશું. તે શ્રી દત્તપાદારવિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે શનિ પ્રદોષ મહાત્મ્યં નામ ત્રિષષ્ટિતમોધ્યાય સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ નિરંજન. આ રીતે ભગવાન શ્રીપાદ વલ્લભ પોતે કુરવપુરમાં રહેતા હતા અને આવી અવનવી લીલાઓ રોજ થાય. એ વખતે ત્યાં એક રવિદાસ નામનો એક ધોબી રહેતો હતો. આનું ચરિત્ર બધું શ્રીપાદ વલ્લભ ચરિત્રમાં વિસ્તારથી છે. એ હોડી પણ શરૂઆતમાં ચલાવતો હતો એવો ઉલ્લેખ છે. અને પછી એ ધોબીનું એનું મુખ્ય કામ કપડાં ધોવાના, સૂકવવાના, ઘડીઓ કરવાની ને લોકોને પહોંચાડવાના, આ જ કામ એનું. એને બહારની દુનિયાનું કશું જ્ઞાન જ નહીં. પણ જ્યારથી શ્રીપાદ વલ્લભ ભગવાન કુરવપુરમાં એને રહ્યા ત્યારે રોજ જે ભગવાન ત્રિકાળ સ્નાન કરવા કૃષ્ણા નદીમાં આવે તો ભગવાન આવે ત્યારે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે, જાય ત્યારે પ્રણામ કરે. 3 વખત જતી વખતે, 3 વખત આવતી વખતે, 6 વખત એ ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે. ક્યારે ભગવાનની પાસે એને કશી માંગણી પણ ના કરીને કંઈ જ નહીં, બસ એને ખબર નહીં કે આ ભગવાન પ્રત્યક્ષ છે. એવું જ જાણે કે બસ આ કોઈ સિદ્ધ પુરુષ છે એને વંદન કરવાનો હોય આપણે, બસ એટલે ફરજ સમજીને વંદન કરે. ભગવાને ક્યારે એને કશી વાત પૂછીને એને કંઈ જ નહીં. એ અરસામાં પછી એવું થયું કે વૈશાખ મહિનો આવ્યો, ગરમીના દિવસો, બહુ ગરમી પડેલી. અને વખતે એક મુસલમાન રાજા પોતાની પત્નીઓ અને સ્ત્રીઓની સાથે કૃષ્ણા નદીમાં જળ ક્રીડા કરવા આવ્યો. શણગારેલી નૌકા હતી, નાચે કૂદે, સુંદર વસ્ત્રો પહેરેલા, નદીમાં સ્નાન કરે, આનંદ પ્રમોદ કરતા હતા. પેલો ધોબી કપડાં ધોતો ધોતો આ બધું જોયા કરે. એને થયું કે હા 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 હા, પહેલી વખત એને જોયું કે દુનિયામાં આવું સુખ હોય છે. બાકી એને ખબર જ નહીં કે આવું સુખ હોય કોઈ જાતનું. આ હા, કેટલું આણે કયા ગુરુની સેવા કરી હશે ને આવો સુખ ભોગવે છે. મનમાં આવો વિચાર કરતો હતો. આવું સુખ ભોગવવા માંડે ને તો જ જીવન સફળ, બાકી જીવન આવું ધોબીના કપડાં ધોઈને શું ફાયદો છે. હવે એને આવો વિચાર આવ્યો, જે અત્યાર સુધી પોતાની જાતને સુખી માનતો હતો, હવે પેલું જોયા પછી પોતાની જાતને દુઃખી માનવા માંડ્યો. વિચાર કરો, જોવાથી કેટલો નુકસાન થયું એને. અને જે રોજ સિરિયલો જોતા હોય, પિક્ચરો જોતા હોય, એના પછી મગજ બચારાના કઈથી ટાળા રહે. ગમે એટલું મળે તો એ ભૂખ્યા ને ભૂખ્યા જ રહે. હજુ જોઈએ, હજુ જોઈએ, હજુ જોઈએ, હજુ હજુ બાકી રહે ને આયુષ પૂરું થઈ જાય. કયા ગુરુની સેવા કરી હશે? અને એટલામાં તો ભગવાન સ્નાન કરીને પાછા આવતા હતા. રોજના નિયમ પ્રમાણે પાછો ફરી દોડતો દોડતો ગયો, ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પણ કળી ગયા શ્રીપાદ. અંતર્યામીને ખબર પડી કે હવે આના મનમાં સુખનો કીડો જાગ્યો છે. ભગવાનને બાકી ખાતરી હતી કે આ અને વાસના કોઈ ઈચ્છા જ નથી, આ જ જન્મે એને મુક્તિ મળશે. પણ જ્યાં એને આ ઈચ્છા જાગી ગઈ કે આના જેવું સુખ મળે તો જીવન સફળ છે. ભગવાન બોલ્યા, તારી શું ઈચ્છા છે? રોજ જે કેમ આવી રીતે વંદન કરે છે?
તારી વંદન ભક્તિથી હું પ્રસન્ન છું. ધોબીને ખબર જ નહીં કે દુનિયામાં બધા સુખ છે. આ ધોબીએ કીધું કે ભગવાન હું માગું? એને ખબર જ નહીં કે ભગવાન એને કહે છે કે જે જોઈતું માગ. એને દુનિયાનું કશું જ્ઞાન જ નહોતું. ધોબીએ કીધું કે ભગવાન કંઈ નહીં, કંઈ નહીં કહે છે. ના ના બોલ, ચિત્તમાં જો તો બોલી નાખ હવે. ધોબીએ કીધું કે ભગવાન આ એક રાજાને જળ ક્રીડા કરતા જોયો અને એવું થયું કે આ કેટલો બધો સુખી છે, આવું સુખ મને મળે તો કેટલું સારું. કે મનમાં સહેજ આવ્યું અને ચિત્ત ચંચલ થયું છે કે છે, પણ હવે મને લાગે છે કે ના, તમારા ચરણમાં જે સુખ છે રાજાને નથી. આવું બધું બહારથી બોલતો હતો, આપણી જેમ પોપટનું જેવું. અંદરથી તો ઈચ્છા કરી, અંતર્યામીને થયું કે હવે આને આ ઈચ્છા જાગી છે, આ કોઈ જ્ઞાની નથી, આની પાસે એવું કોઈ જ્ઞાન સ્થિર થાય એવું નથી કે પોતાની આ ઈચ્છાને જ્ઞાનાગ્નિથી બાળી શકે. જે સુખ મળ્યું નથી એની ઈચ્છા જાગી, આને કહેવાય વાસના. હવે આ વાસનાને બાળવા માટે એની પાસે કોઈ જ્ઞાન નથી, એને જ્ઞાન આપું તો જ્ઞાન એની બુદ્ધિમાં ઠસે નહીં આ ધોબીના, એટલે એને જ્ઞાન આપવાથી કોઈ લાભ નથી. એની પાસે એટલું મનોબળ નથી કે પોતાની વાસનાને કચડી નાખે. હવે તો આણે ભોગવે જ છૂટકો, હવે એણે ભોગવીને વાસનાને મારવી પડશે. શિષ્ટ વાસના મરણ બગાડે અને બીજો જન્મે બગાડે. અધૂરી ઈચ્છા બહુ ખતરનાક હોય છે. ભગવાને કીધું તારે આ સુખ ભોગવવા માટે બીજો જન્મ લેવો પડશે. આ જન્મમાં જોઈએ છે કે બીજા જન્મમાં સુખ ભોગવવું છે? તો ભાઈ કે ભગવાન આ જન્મમાં તો ગયડો થઈ ગયો, હવે રાજા થઈને શું કરું? ગયડો રાજા સિંહાસન પર બેહત કેવો લાગે? જવાનીમાં રાજા થવું તો લાભ ને, બીજા જન્મમાં રાજા થઈશ. ભગવાન કે જા, તારી એ ઈચ્છા પૂરી થશે, બીજા જન્મમાં તું રાજા થઈશ. અને ધોબીએ ભગવાનના ચરણમાં ફરીથી વંદન કર્યા. એ જ વખતે એના દેહમાંથી પ્રાણ નીકળી ગયા. તે નીકળ્યા તે મુસલમાન માના પેટમાં ગયા. કરો, બાકી આ જન્મમાં એને મુક્તિ મળવાની હતી, પણ મુસલમાન રાજાને જળક્રીડા કરતા જોયો, એ સુખ ભોગવવા માટે મુસલમાન માના પેટમાં ગયો અને બીજા જન્મે મુસલમાન માના પેટે જન્મી મુસલમાન રાજા થયો, ચક્રવર્તી સમ્રાટ થયો સુખ ભોગવવા માટે. અને યવન રાજની જે વાત આવે છે એ વાત પછી 103 ત્રીજા નંબરના અધ્યાયમાં બધી વાત પછીથી આવશે છેલ્લા. અત્યારે તો આ ધોબીની આવી રીતના વાત આવી. માટે ભગવાનને એવી પ્રાર્થના કરવી કે ભગવાન આ જન્મમાં એવી કૃપા કરજો કે મરતા પહેલાં એવો દિવસ આવી જાય કે જે દિવસથી માંડીને અમને એવી થાય કે હવે કશું જ જોઈતું નથી, બસ હવે કોઈ જ ઈચ્છા નથી, કોઈ સુખ ભોગવવું નથી, કોઈ વધારાના ડબલા ભેગા કરવા નથી, બસ કોઈ જ ઈચ્છા મનમાં ના રહે, વાસના શૂન્ય થઈ જઈએ એવો દિવસ વહેલો આવે એવી કૃપા કરજો. આવું ભગવાનને કહેવું. અમુક વાસનાઓ ભોગવીને જ તૃપ્ત થવાય છે, એને બુદ્ધિપૂર્વક છોડવી અઘરી પડે છે. અને પછી તે ધોબી જે રાજા મુસલમાન રાજા થાય છે તે વાત પછીના અધ્યાયમાં છે. આ અધ્યાયમાં જે આ વાત આવી ને, તાર્યો ધોબી છેક ગમાર, એ પંક્તિને લગતી આ વાત છે. સાવ ગમાર હતો, પણ એને પણ ભગવાન તારવા માટે તૈયાર હતા. પછી તારશે એના હવે બીજા જન્મે. પછી તો ભગવાને 14 વર્ષ ત્યાં લીલા કરી બધી, અને 14 વર્ષ પછીથી પોતે 1350ની સાલમાં પોતે આસો મહિનાની વદ પક્ષ બારસ, જેને વાઘ બારસ કહીએ છીએ ને દિવાળીના દિવસોની, એ દિવસે ભગવાન પોતે કૃષ્ણા નદીના જળમાં લૌકિક દ્રષ્ટિએ પોતે અવધૂત ચિંતન શ્રી Gurudev Datt પોતે લૌકિક દ્રષ્ટિએ ગુપ્ત થયા. પણ આજે પણ કુરવપુરમાં એ બિરાજે છે અને અધિકારી જીવોને એમના અનુગ્રહ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધા ભક્તિ મન ધરીને જે પણ કોઈ ત્યાં જાય, દેખે નેત્રે આજ પણ પુનીત દર્શન થાય. અને અલગ કહે છે નિરંજન, આ ધોબીની કથા એવી છે કે શ્રદ્ધાથી કોઈ સાંભળે તો શ્રવણે પાતક જાય, સાંભળવાથી પાપ બળે. તો આપણે અધ્યાયનું ગાન કરી લઈએ. પણ આ હવે જે અધ્યાયમાં દત્તબાવનીની પંક્તિની વાત આવે એ વખતે આપણે દત્તબાવનીની પંક્તિ પણ ગાવાની ને. સ્મરતૃ ગામે ખલી તાર કૃપાળ તાર્યો ધોબી શેખ ગમાર, જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, જય યોગેશ્વર.
યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, જય યોગેશ્વર.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે રજક વર પ્રદાન નામ ચતુષ્ષષ્ટિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.